બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે બીજા ભાઈઓની જાણકારી માટે. બોલો, આપને શું પૂછવું છે?
હાજી સર, મેં મારી સાથે વાત કરો છો ને સાહેબ?
હા, તમારી સાથે જ વાત કરું છું ડોક્ટર સાહેબ.
હાજી, હવે મેં છે ને મેં તમને કાલે મોકલ્યું હતું એ પ્રમાણે એ જમીનની વાત મારે ચાલે છે, બરોબર?
જુઓ, મેં જોઈ લીધું, એ એ સત્તર હજારી મિલકત છે, વીસ જણાના નામ છે.
હાજી હાજી હાજી.
માપણી અંગેનો કંઈક ઇસ્યુ છે, માપવા ગયા ત્યારે કોઈ વિરોધ કર્યો હશે એટલે માપવાવાળા પાછા વયા ગયા હશે.
હા,
આ જ મેટર છે ને?
ના, માપવા કોઈ વિરોધ નથી કર્યો, પણ માપણી વાળા એવું કીધું કે આ સામેના ચૌદ નંબરના સર્વે નંબરમાં જાય છે આ વસ્તુ, બરોબર?
હમ બીજાના કબજામાં છે એ મિલકત.
એનો એની પાસે હા, ઈ એની પાસે દસ્તાવેજ છે એ પચીસ નંબરનો છે, બરોબર?
હમ
વર્ષો જૂનો એનો બાપ દાદા વખતનો દસ્તાવેજ.
સાંભળો, આ કબજા ફેરવાળી મિલકત કહેવાય, એટલે બીજાનો વિરોધ પ્રચ્છન્ન રીતે ગણી શકાય, એટલે એનામાં માપવા વાળો જાય નહીં.
હા હા, બરોબર બરોબર બરોબર. હાજી.
કબજા મુજબની માપણી થઈ શકે. હા, તમારે શું એ જમીન ખરીદવી છે કે તમારી માલિકીની છે?
હા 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 હાજી.
મને તો ખબર ન પડે આમાં તમારો શું હિત છે.
એની ખરીદવાની છે, મારે ખરીદવાની છે એટલા માટે.
સાહેબ, આવી મિલકતથી આઘા રહ્યો.
બરોબર બરોબર. હા હા હા
આમાં પડાયની ટોકન દીધું હોય તો સમજૂતી કરીને જેટલા પાછા મળે એટલા લઈ લ્યો.
હા હા હા.
આપણે પૈસા ડૂટી માથે દઈ છીએ કાઠિયાવાડી ભાષામાં કહી તો, બરોબર છે?
હાજી, બરોબર છે.
બીજી કહેવત સંભળાવું, ઊંઘ વેચીને આપણે ઉજાગરા હું કામ કરવા?
હમ હમ. હાજી, બરોબર છે, બરોબર છે. હાજી
ત્રીજી વસ્તુ કહું કે આપણા પૈસાવાની પરસેવાની કમાણી છે, વાંધાવાળી મિલકતમાં પડાય જ નહીં.
હાજી, બરોબર છે.
હા, એ હત્તર એમ ઓલા આપે ને વચ્ચે બ્રોકર હોય કે હું પતાવી દઈશ ને આમ કરી દઈશ ને કાંઈ ન થાય, આપણે પતી જાય.
હાજી હાજી, બરોબર છે. હાજી, બરોબર છે સાહેબ.
ઈ કોર્ટ કેસના કજિયા થાય, બૂટના તળિયા બે જોડી ગહાઈ જાય, એટલે એમાં પડો જ નહીં.
હમ હમ. હાજી, બરોબર છે.
હા, તમારી હોત તો હજી આગળ સલાહ આપત, પણ વેચાતી લેવી છે એટલે કાંઈ ન કરો, નીકળી જાવ એમાંથી.
હા, એમાં બીજું તમને સાહેબ એમ કહું કે ટીપણ મુજબ તો પાછું બરોબર બતાવે છે, રોડ કાંઠે.
સાહેબ, આપણે આ મિલકત લેવાય જ નહીં એટલું સમજી લો ને. આપણે શું કામ પડવું એમાં?
હાજી, બરોબર છે.
ટોકન દઈ દીધું છે,
ટોકન આપી દીધું છે, વાંધો એ છે.
પાછું લઈ લ્યો, રદ કરો.
કઈ વાંધો નહીં, ભલે સાહેબ, ઓકે.
હા, એમાં પડાય નહીં, નો પતે સાહેબ આ પ્રશ્ન.
બરોબર છે, બરોબર છે.
અન્યના કબજા છોડાવવા હેલી વાત નથી, એટલે એમાં પડો જ નહીં.
હાજી, બરોબર છે સાહેબ.
હા, ભલે આવજો.
હમ હમ. ઓકે, વાંધો ઓકે ઓકે.
આ મારી સલાહ ગમતી હોય તો બાકી બીજા એડવોકેટ પાસે જાઓ, કરાવી દેશે બધું.
હા હા.
હા, પછી મને ફોન કરજો કે તમે શું કીધું તું એ. હા,
ઓકે ઓકે સાહેબ, બરોબર છે, ઓકે.
ભલે. ખેડૂત મિત્રો, લોચાવાળી મિલકત લેવી જ નહીં, એનાથી આગળ રહેવું, કારણ કે આવી મિલકતોના કજિયા પતે જ નહીં. અને કજિયાવાળી મિલકત હાથે કરીને આપણે શું કામ લેવી? જેમાં ચોખ્ખો કબજો હોય એ જ મિલકત ખરીદજો. તમારા એડવોકેટને એ ખબર નથી કે અહીંયા કબજો કેવી રીતે છે, તો ફાઇલ જોઈને કહેશે કે હા ભાઈ તું આ લઈ લે. પછી બ્લેમ કરશો એડવોકેટ ઉપર કે મારા એડવોકેટે કીધું તું. અને પછી તો કોઈ કબજો કરી ગયો હોય ને તમારા મિલકત ગળામાં આવી જાય તો કોઈ એડવોકેટ કહેવાના ચાલો આપણે કેસ કરીએ એમ. પણ કબજા છૂટે નહીં. એડવોકેટનો એ વ્યવસાય છે, એટલે તમે એકવાર ફસાણા હો તો જેમ ડોક્ટર પાસે જાઓ, એક્સિડન્ટ થયું હોય કે કાંઈ પણ હોય તો ઓપરેશન માટે સલાહ તો આપે જ, જીવો કે મરો એ તો તમારા અને ઈશ્વરના હાથની વાત છે. આપણે હાથે કરીને હું કામ ખાડામાં પડવું જોઈએ કે આવી મિલકત લઈએ? પછી આપણે એમ કહીએ કે ફલાણાએ કીધું હતું, ઢીકણાએ કીધું હતું. થોડીક વિવેક બુદ્ધિ આપણી વાપરતા શીખવી જોઈએ.